મારા હમી નજર કરો, જો દૂર ના કરું તો મારા રોમ જતા રહે.
હાસુભાઈ.
હું શીખવતર છું. મારો ગુરુ મારો ગુરુ એ જબરો હતો, પણ તું એ પૈણી છે પૈણેલા પણ અડધો કરવા ખરો છે, પૂછી લ્યો. પણ તારા ઘેર હું માતા શીખોતર છું, પણ વગાડવા વાળા જો ખમા નોખી તો મારું નામ દેરું. આ ઢોલ છે ઉશીનું છે, ડેડી નો જ મૂકું ઘડિયાળી દેરી આવી. અસલ જે ડિયાનું ઢોલ હતું એ તો કોકરા આલી દીધું,
ભાઈ પાર કે વગાડે એમ લાગે.
તો ઘેર પડ્યું છે. પણ એ વાગતું તે દાડા તારો વેપાર હતો ભાઈ. અને આ ઉશીનું ટેકા માટે લાવ્યો છું, પણ એ સારું વાગા છે, પડી રહ્યું છે. અને આ તો દીનોને માપની મજૂરી આલશે કે ટેકાવું થોડું થોડું. એ ઢોલ કાઢી હું આ ગોરી બાવાનું લેરું જોઈ દિલા બાવળિયા. એ ભાઈ, એ આખીના દીકરો છે, મજા તમારો ત્રણ ચાર જણોનું,
ઢોલ વગાડો કે વગાડો.
પણ એના બે ગોમોના છે લ્યા.
હા, એ સાચી વાત. બે ગામના એ ખરું.
એમાં એક કોથળી વાળો છે ને ખાધો છે.
તો માં વાઘોમાં સિસ્ટમ લે તું મત કે તું મત કે આવું મત કે.
કીધું માર્યો. હા ભાઈ, સાગર સાગર ડિરેક્ટર મજા. આ હારી ઓડિટ કરી હોત આ સરપંચ તો ગામમાં કોઈ ના રોત. તો સરપંચ એ હપ્તા ચાલુ કર્યા.
નથી ગયા, નથી ગયા. એ વાત હોય નથી, એ નથી કરે કરે.
એ ભાઈ,
હા, અમે તો કહેતા અમે ભાઈ છે, પણ આ બીજા કુમના કહે છે કે સરપંચે આવું જ કહે છે.
એ ભાઈ, એ મારો છે,
હા ભાઈ, ભાઈ તમારા
મારો ના હોત તો તેને જીતાડવા ના દ્યો. હું બોલી હતી કે સરપંચ એક દાડો જીતાડો તો રમેલ કરજે કરી હતી. આપણે કાઢવું બિહારા તો હોય
એ કહે છે કે સરપંચ નહીં ખરો તો સરપંચ. એના બંધ કરી તમે કઈ જતા જાઓ?
ખરું કે માલજી રંજો મોનઈની માતા શું? ખરું ભાઈ, મોનઈની શું? અને ઉભો થઈને એમ કે કોઈ નહીં તો હું એ કોઈ નહીં.
બોલો તો
પ્રભારીઓ મજા
મજા જોઈએ.
ભાઈ, મજા. તે ભાઈ બોલી રે ભાઈ તો કીધા નહીં, ભૈયા જ બોલી, ભાઈ બોલી. પણ તારા પચીસ વીઘાના નંબરમાં મજા મજા ને મજા.
રેડી રેડી
ભાઈ મને અસલની ખબર પડે, નકલની પડે. હું હીરા પારખું દેવ છું. ખરું ઘર કોઈનું મોડું થતું છે પણ ચોય તો રમેલ તો મને તો દેખાતી નહીં.
ના કોઈ મોડ થતું
હું તો કાઢમાં કોઈ દબ્યા છે કોઈ હમણો. ખરું ભાઈ,
માં ડાયરે વધી ગયા તમે ચાર
એ દીના આદરી તીનાથી હવાયું થઈ ગયું. ડબોજી ખાઈ ગયા. ચલો ડબોજી કે મોહનથાળ કરી દઉં છું
પેલા મોહન તા ભેગા કરો.
કરવા તા લાડવા, પણ આ વળી આ બે ચાર કે ભાઈ મોહનથાળ કૂટી દે હાલ
ખરું ખરું.
તે ચોહળો જેમ ભાવું ભેંઠ. પણ જા મજા મજા ને મજામાં શીખોતર મજા કે. પણ કોક દાડો અમારો હમો આવવાનું રાખવા અમારા ભાઈ.
આવે આવે.
ખરું કે ખરું કે
આ આશીર્વાદ હવે મળી.
ભેંસ લેવા નીકળો તો એ હવે ભાઈ ભાઈ તારી કગર થઈ પૂરી કરી રહ્યો છું. આ દેવરાજના હગા છે.
એ તો હીરાના માહોલ છે. માહોલ.
હા, જેરડા જેરડાના દેહૈયો મજા.
ભાઈ પણ એની પેલીમાં ત્રણ દેરો બેઠો છે. હું કીધું ત્રણ દેરો તો મજબૂત છે, અને પેલું એક આયેલું દેરું મજબૂત બેઠું છે. ભાઈ તમારા ચાર ઘરોનું રિયાળ એમાં તમારો કોઈ અડતું નહીં. ઢોલ વાગશે કે ખબર પડશે કે? પણ ભાઈ બુઓ જેરડાના દેહયો ઓમ જઉં તો પંચાયતમાં જઉં, ઓમ જઉં તો કોર્ટમાં જઉં, પણ તારી એક રાડ સાહેબ મટાડી દઉં. કીધા દુઃખ મટાયું નહીં, રોયા રાત પડાયું નહીં.
શું માં હાસુ?
ઓ કિસલા રંજુ,
ખરું ભાઈ, ખરું ખરું.
અને જો તારો કુકો વાપર્યો છે ને મારા મેલડી શિકોતર આવ્યો છે, તો એક દાડો તારા જેરડામાં જોડા ના કરો તો મારું નામ બાવાનું છે.
ભાઈ ભાઈ ભાઈ
યાર બારીઓ જાઉં તો નાચમાં જ આવું છે. રંજ્યો કજ્યો નાચમાં પડ્યો છે, અલા નાચમાં પડવું છે,
હાસો હોય તો માં હાસુ હાસુ.
નાચમાં પડવું છે.
વ્યવહારનું આમાં વ્યવહાર હોય.
મારા હબી ઓગળી કરી છે જેરડાના દેહી, તો તારો એક દાડો જો ઘોડો વરઘોડો ન કરું તો મારું નામ શીખો તારું. કિશોર બારીઓ ઓમાં મજા છે માલજી. મારા કોઈને કાળો ઘોડો ભોળો કહેવું, પણ મારી શરતમાં રચેલા ભાઈ જેરડાના દેવ છો ભાઈ જ્યાં આખ્યા છો નોગો ઓ સો હાથ આખોના છો, જેરડોમાં સો હાથ આખોના છો કે ખરું કે માલજીભાઈ તમે મારું કુવા હું છો. આ દીનોને દયા રાખો તો ના ભાઈ, ખરું ઘેરથી ખાઈને આયા છે દીનું લેતા જાઉં. ભાઈ મજા હમણાં ભાઈ મજા. હું ધૂણી પૂડીનું દેવ છું.
જીગા સુરજ જોશ
હા,
કે હારી હીરાની ઓળખ કરજે.
મારે
ખરું કે
મેં ખબર છે મારવા કે ખબર ખબર જ રહી.
પેલા વરાછા રોડ ઉપર હારું જ કહીશું, પણ હીરાની હારી પરખ કરજે, પણ ઘરનો હીરો મેલી પારકો હીરો ન પકડતો, આટલું જ બોલું છું. આ છે ગેડા રતન છે. જીગો ત્રણ દાડા કોબેણ મેલડી લઈને ફર્યો, પણ કોઈ મેર પડ્યો આ એના એ પાછી મજૂરી. ખરું બોલ.
હા, ભાવ એ કાઠો કામ છે મારી ભાઈ. જુઓ તો બધા છોકરા બહાર કાઠો કામ.
એ ભાઈ, હું તો એકલું ઝેર છું, એકલી ગોળીઓ છું ને એકલું ઝેર છે ભાઈ. ભો મને પાડો તો તો અમલ કરી નાખું અને મારાથી ડાબો હેડ્યા તો તો નોકરી કરતા કરી નાખું.
હા હા, તો હા, માં.
ખરું ભાઈ,
હા, હા.
પણ મારા વેણ વચનમાં રજો જીગા તો તો બદલો હીરામાં આલી દઉં. હું નગર શેઠિયાની માતા છું વણિયાની. મારા હમો વિશ્વાવન જીગા જો આખર ભૂલા પડવાની કોઈ દાડો મને રોમ રોમ ના કરતો.